નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં મુસીબતો આવી જાય તો એ મુસીબતોનો સામનો કેવી રીતે કરવો, કેવી રીતે જીવન જીવવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. તમારા જીવનમાં ગમે તેવી મુસીબતો આવી જાય એનાથી ફરક નથી પડતો, ફરક તો એનાથી પડે છે કે તમે એ મુસીબતોનો સામનો કેવી રીતે કરો છો અને એ મુસીબતોનો સામનો કરીને પોતાનો રસ્તો કેવી રીતે બનાવો છો. જો જીવનમાં એકવાર સાચો ફેંસલો લો તો પછી પાછું વળીને ના જોતા, કારણ કે પાછું વળીને જોવાવાળા ઇતિહાસ નથી બનાવી શકતા. સંઘર્ષના સમયે ગભરાવું ના જોઈએ, કારણ કે માણસ સંઘર્ષ કરતો હોય ત્યાં સુધી એકલો હોય છે, પછી સફળતા મળ્યા પછી તો આખી દુનિયા તેની સાથે હોય છે. જીવનમાં એક વાત યાદ રાખજો દોસ્તો, કે જો તમારે સારા દિવસો જોવા છે તો તમારે ખરાબ દિવસોથી પણ લડવું પડશે. ખરાબ સમય તમને એ શીખવાડે છે કે વધારે મહેનત કર, નહીતર આનાથી પણ વધારે ખરાબ સમય આવશે. લોકો શું કહે છે એ વાત પર ધ્યાન આપવા કરતાં તમારા લક્ષ્ય પર ધ્યાન આપશો ને તો સફળતા મેળવી શકશો. આપણામાં રહેલી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં, કારણ કે બીજા તો અહીં ફાયદો ઉઠાવવા બેઠા છે. સાચું બોલવાનું તો દૂર, પરંતુ આજકાલ કેટલાક લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. તમારા દુઃખી થવાથી કે રડવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો, એટલા માટે લોકોની સામે હંમેશા ખુશ રહો મિત્રો. હવે તો લોકોને જૂઠા લોકો જ પસંદ આવે છે. જો થોડું પણ સાચું કહી દઈએ ને તો પોતાના જ રિસાઈ જતા હોય છે. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ લોકો ભગવાનને ખૂબ જ પસંદ આવે છે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, તેમ છતાં તે સૌથી પહેલાં પોતાનો જ ફાયદો જોશે. માણસનો મુશ્કેલ સમય એ દર્પણની જેમ હોય છે, જે પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે. જિંદગીમાં હંમેશા આપણને એ લોકો જ રડાવે છે જેમની ખુશીઓ માટે આપણે આપણી હસી પણ ભૂલી જતા હોઈએ છીએ. મિત્રો, ક્યારેય કોઈ બીજાની વાતો સાંભળીને સંબંધો ખતમ ના કરવા જોઈએ, કારણ કે સંબંધો એ તમારા હોય છે, બીજાના નહીં. તમારો સારો વ્યવહાર એ કિંમતી વસ્તુને પણ લાવી શકે છે જે તમે પૈસાથી નથી ખરીદી શકતા. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તેમ છતાં લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. તમે કોઈ પણ કામમાં ત્યારે સફળ થઈ શકો છો જ્યારે તમે એ કામ ઉપર ગર્વ મહેસૂસ કરી શકો. આજકાલ લોકો એ નથી જોતા કે તમે એમના માટે શું કર્યું, પરંતુ એ જુએ છે કે તમે એમના માટે શું નથી કર્યું. જેને ઘમંડની હવા લાગી જાય છે ને, તેને ના કોઈ દવા લાગે છે કે ના કોઈ દુઆ લાગે છે. એ લોકો માટે તમારી ઊંઘ ક્યારે ખરાબ ના કરો જે લોકો તમને દર્દ આપીને શાંતિથી સૂતા હોય છે. એટલો ઇંતજાર ના કરો જેટલો તમે વિચારી રહ્યા છો, કારણ કે જિંદગી ખૂબ જ આગળ વધી રહી છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી પણ વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. પોતાને દુઃખી બનાવી લો કે મજબૂત બનાવી લો, બંનેમાં સરખી જ મહેનત લાગે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું બનવું છે. જેને સાચું બોલવાની આદત હોય છે, સૌથી વધારે નફરત એને જ કરતા હોય છે આજકાલના આ લોકો. જે ચીજ આપણા હાથમાં જ નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ ફાયદો નથી. સાથ છોડવાવાળાને તો ફક્ત એક બહાનું જોઈએ, બાકી જે સાથ નિભાવવા માગે છે ને એ તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા.
પોતાની જિંદગીના કોઈ પણ દિવસને ખરાબ ના સમજવો, કારણ કે સારા દિવસો એ ખુશીઓ લઈને આવે છે અને ખરાબ દિવસો અનુભવ લઈને આવે છે. ક્યારેય કોઈથી ઉમ્મીદ ના રાખો, આશા ના રાખો, કારણ કે ઉમ્મીદ તમારા દુઃખનું કારણ બને છે. જે લોકો કહેતા હતા કે તમારા માટે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે. જ્યાં સંબંધોમાં જીત અને અહંકાર આવી જાય ત્યારે એ બંને જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ જ માણસને સફળ બનાવે છે. કોઈ ભલે ગમે તે કહે, પરંતુ પોતાને શાંત રાખો, કારણ કે તડકો કેટલોય પણ કેમ ના હોય તેમ છતાં તે સમુદ્રને નથી સુકાવી શકતો. સમય હંમેશા આગળ વધતો જ જાય છે સાહેબ, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. વિશ્વાસ તો હંમેશા બધાને ખોટા ઉપર જ હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડતું હોય છે. સમય કોઈનો સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસથી તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. જ્યારે સમય સારો હોય ને ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે, અને જ્યારે સમય ખરાબ હોય ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. મિત્રો, યાદ રાખજો કે ક્યારેય ભૂલથી પણ તમારા દિલની વાત કોઈ બીજાને ના જણાવતા, કારણ કે અહીં લોકો તમાશો બનાવતા વાર નથી કરતા. ક્યારેક ક્યારેક આપણે જેટલા જરૂરી સમજીએ છીએ કોઈકને, એટલા આપણે એમના માટે જરૂરી નથી હોતા. જ્યારે કોઈ પોતાનું બદલાઈ જતું હોય છે ત્યારે માણસ અંદરથી તૂટી જતો હોય છે. કેટલાક સંબંધોને સમય પર જ છોડી દેવા જોઈએ, કારણ કે સમય જ બતાવશે કે એ સંબંધોને રાખવાના છે કે પછી છોડી દેવાના છે. જે વ્યક્તિ તકલીફ આવવા પર સૌથી પહેલાં યાદ આવે છે એ વ્યક્તિ જીવનમાં સૌથી વધારે મૂલ્યવાન હોય છે. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે નહીં જેની નિયત જ ખરાબ હોય. એક વસ્તુ યાદ રાખજો જીવનમાં મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ વસ્તુ તમને ચેન્જ પણ કરી શકે છે. કોઈને એટલું પણ મહત્ત્વ ના આપવું જોઈએ કે આપણા ચહેરા પરથી એ માણસ મુસ્કુરાહટ જ છીનવી લે. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિ આવી જાય તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ એ પરિસ્થિતિનો હિંમતથી સામનો કરવો જોઈએ. જેટલું કામ કરવાની તમારામાં ક્ષમતા હોય એટલું જ કામ કરો, કારણ કે વધારે પડતો જો બોજ ઉઠાવવા લાગશો તો પછી મન અશાંત રહેશે. કોઈ પણ માણસની બુરાઈ ના કરો, ઈર્ષ્યા પણ ના કરો. જીવનમાં થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે નવું પરિવર્તન આસાન થવાની પહેલાં મુશ્કેલ જરૂર હોય છે. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન એ લોકો વિશે તમને ઘણું બધું શીખવાડી દે છે. આજકાલ જિંદગી વૃક્ષો જેવી થઈ ગઈ છે. લોકો ફળો પણ ખાતા હોય છે અને પથ્થર પણ મારતા હોય છે. જિંદગીમાં ક્યારેય પણ નિરાશ ના થઈ જવું જોઈએ મિત્રો, કારણ કે સવાર એમનું પણ પડે છે જેમના દિવસો ખરાબ હોય છે. જિંદગીમાં ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. માણસનો વ્યવહાર જ માણસનું દર્પણ છે અને માણસ તેમાં પોતાનું જ ચિત્ર દેખાડે છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારથી સંબંધોમાં નવું સર્જન થાય છે. કોલસાને દૂધમાં રાખવાથી પણ સફેદ થતા નથી. એવી રીતે કોઈ પણ માણસનું કેટલુંય પણ રાખો તેમ છતાં તે કદર નથી કરતા. ઘણીવાર એ લોકો સાથ આપી જતા હોય છે જેમનાથી કોઈ પણ પ્રકારની ઉમ્મીદ નથી હોતી. જીવનમાં કેટલાક દર્દો એવા હોય છે જે કહી નથી શકાતા, પરંતુ ફક્ત અંદરથી મહેસૂસ થાય છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે એ સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ હશે. ક્યારેક એમના માટે પણ સમય કાઢો જે તમારાથી વાત કરવા માટે સમય નથી માગતા, પરંતુ તમારો ઇંતજાર કરે છે. હાથ પકડો એનો, આખી જિંદગી સુધી હાથ પકડી રાખજો, કારણ કે જિંદગી પાર કરવાની છે, સડક નહીં. સંઘર્ષ જ માણસને મજબૂત બનાવે છે, પછી તે ભલે માણસ કેટલોય પણ કમજોર કેમ ના હોય. જિંદગીમાં કોઈનાથી, કોઈ પણ વ્યક્તિથી નારાજ થવાથી તો સારું છે કે તમારી જિંદગીમાં એમની કિંમત ઓછી કરી નાખો. કેટલીક વસ્તુને નજરઅંદાજ કરવી એ પણ એક સમજદારી હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહેવું જોઈએ દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.